સર, સ્વરાજમાં આપનું સ્વાગત છે. સર, અત્યારે પાટીદાર સમાજ દ્વારા જે મૌન રેલી કાઢવામાં આવી છે ભાગેડુ લગ્નને વિરોધમાં, શું કહેશો સર?
બેન, મુદ્દો બહુ સમજવા જેવો છે, સાવ છીછરો નથી. આપણે જેને તંત્ર અને સરકાર કહીએ છીએ એને હાથ ઊંચા કરવામાં જરાય વાંધો આવતો નથી, કારણ કે ઇજ્જત આબરૂ કુટુંબનો સવાલ હોય છે, તંત્રનો નહીં. પાટીદાર સમાજમાં એક પ્રોબ્લેમ છે, આમ તો તમામ સમાજમાં છે. આ તો પાટીદારોએ એક પ્રશ્ન હાથમાં લીધો. પ્રશ્ન એ છે કે ભાઈ, કોઈ પણ માણસ, દીકરી જે છે 16-17 વર્ષની દીકરી હોય, કોઈ પણ માણસ એને બુદ્ધિપૂર્વક લલચાવી કે લાલચ આપીને કે ગમે એમ કરીને એની સાથે લવ મેરેજ કરી લે છે. અત્યાર સુધી શું થતું હતું? એક તો પેલા ઘરેથી ભાગી જાય, બરાબર, માવતર દુખી થાય, પછી એ ભાગીને પાછા ગમે તે ગામમાંથી, દીવમાં, ઉના, કોડીનાર, જાફરાબાદ, જુનાગઢ, એને ફાવે ત્યાં પેલા તો એ બે પાંચ દી આડાવડા રેન, પછી વકીલ બકીલ બધું નક્કી કરી અને ત્યાંથી કવર મોકલાવે એના માવતરને કે હું ફલાણા છોકરા હારે લગ્ન કરી નાખ્યા છે, બરાબર. અને એમાં સાક્ષીમાં છગન મગન ગમે એની સહી હોય, એ બધું સમજ્યા જેવું હોય. તો આ તો એક જાતનું અપરાધીકરણ જેવું થયું. ભલે તંત્ર એમ માનતું હોય અથવા તો બંધારણમાં એમ કહેતા હોય કે ભાઈ, જવાન દીકરીને પોતાનો ભવિષ્ય નક્કી કરવાનો અધિકાર છે, એ સમજ્યા, પણ ભવિષ્ય એને નક્કી કર્યું બગડે પછી કોણ એનો જવાબદાર? એનો કોઈ જવાબ નથી. લવ મેરેજ કરો, જો પ્રેમ ખરાબ હોત તો રાધા કૃષ્ણના મંદિર હોત નહીં, તો એના મંદિર ન હોત. એટલે કોઈને પ્રેમ વાંધો નથી. લેલા મજનૂનું ફિલ્મ આજે લાગે તો સુપર હિટ જાય છે, એક દૂજે કે લીએ પણ લોકો જોવા જાય છે. શું કામ? એમાં કાયદેસર પ્રેમની પરાકાષ્ઠા છે, વાસનાની પણ નહીં અને લાલચની પણ નહીં. અત્યારના મોટા ભાગના કિસ્સાઓમાં આવું બનતું હોય છે કે દીકરી 16-17 વર્ષની હોય, એ ભલે પોતાની જાતને પરિપક્વ માને, સમજો, પણ દુનિયાની પરિપક્વતાની ભાષા પરિભાષા જુદી છે. એ તમને જ્યારે સમજાય ત્યારે એટલું મોડું થઈ ગયું હોય કે પછી ત્યાંથી તમે પાછા વળી શકો નહીં. એટલે માવતરથી વિશેષ આ જગતમાં દીકરા કે દીકરીનો કોઈ હિતેચ્છુ હોય હું પણ માનવા તૈયાર નથી.
બરાબર.
કોઈ પોતાના સંતાનનું અહિત ઈચ્છે એવું આજ સુધીનું કપલ મેં જોયું નથી. એટલે આ જે પાટીદારોની રેલી નીકળી, મૌન રેલી, એની માગણી બીજી કાંઈ નથી. એમ નથી કહેતા કે પ્રેમ કોઈએ કરવો જ નહીં, એ એમ કે છે કે દાખલા તરીકે કોઈ એક દીકરી એમ નક્કી કરે કે મારે XYZ સાથે લગ્ન કરવા છે દાખલા તરીકે, તો એક કામ કરો ને, જે પાત્ર સાથે એને જિંદગી જીવવાની થાય છે એને કહો કે તમારો જો પ્રેમ જ મહાન છે અને તમારો બીજો કોઈ આશય નથી અને તમે અમારી દીકરીને લાયક છો, તો એક પેલા કામ કરો, દીકરીનું આધાર કાર્ડ જે ગામમાંથી નીકળ્યું હોય એટલે એનું મૂળ વતન, બરાબર? તમે ત્યાં જ રજીસ્ટર મેરેજ કરાવવાની વાત કરો. અને ઈ પણ પેલા તમે મહિના દિવસ અગાઉ એક નોટિસ મોકલો કે અમે તમારી દીકરી સાથે પ્રેમ લગ્ન કરવાના છીએ, તમને કોઈ વાંધો વચકો નથી ને, કારણ કે અમે પણ સુપાત્ર છીએ આ નીચે મુજબના ક્રાઇટેરિયા મુજબ. એ મહિના દિવસમાં એના માવતર એની દીકરી સાથે જે વાત કરવી કરી લે અને એને એમ લાગે કે કઈ વાંધો નથી દાખલા તરીકે તો ધામે ધૂમે કરે, અને લાગે કે વાંધો હોય અને એ છોકરાએ કઈ ભરમાવી હોય દીકરીને તો એના માવતર એ દીકરીને સાવચેત કરી શકે કે તમે જેને તમારા ભવનો ભાગીદાર માનો છો અથવા તો બહુ સજ્જન માનો છો એવું નથી, એની જો આટલી આટલી કર્મ કુંડળી છે, તું દીકરી આમાં દુખી થવાની છો, માવતરથી વિશેષ તારું કોઈ હિત ઈચ્છે નહીં, તારો આને મૂકી દો, તારા ઈ ઉપરાંતના બાકીની બીજી જગ્યાએ ગમે ત્યાં અમે સારી જગ્યાએ કરી લેશું. પણ તેમ છતાં જો એ દીકરી ન માને અને એમ કે મારે મારે ક્યાં મેરેજ કરવો મને ખબર પડે, તમે મારા વચમાં પડોમાં વગેરે વગેરે, તો પછી માવતરને એમ થાય કે હાલો ભાઈ મહિના દિવસની અમને તક મળી હતી કમસે કમ, અને છતાં છોકરી ન માની તો હવે એના ભવિષ્યનું ઈ જાણે, સમજો. એટલે એ પ્રિપરેશન, એક જાતની સાવધાની અથવા તો એક તૈયારી, એને ખબર હોય કે કાલ સવારે ભગવાન હવને સુખી રાખે, પણ કદાચિત દુખી થાય તો આ માવતર કહી શકે કે ભાઈ મારી પાસે મહિનો દી હતો, મેં ટ્રાય કરી હતી, તું ન માની એટલે દુખી થઈ. અત્યારના કેસમાં શું થાય છે કે રાત્રે તમે બધા સૂતા છો, સવારે દીકરી એની બેડ ઉપર નથી હોતી, બસ ત્યાંથી આ ડખો શરૂ થાય.
સર આમાં એક બીજી વાત સર, આમાં એક ઉંમર પણ બહુ મહત્વનો ભાગ ભજવે છે દીકરીઓના કેસમાં, કારણ કે 18 વર્ષની છોકરી, તમે પણ જે રીતે વાત કરી કે એક બહેલાવી ફોસલાવીને એક એનો જાણબાર જે કરવામાં આવતું હોય છે, તો આ મુદ્દે પણ એક ઉંમર પણ એક બહુ મહત્વનો ભાગ ભજવે છે કે કેમ? તમારા મુદ્દે શું કહેવું છે?
બેન, ઉંમર તો ભાગ ભજવે જ છે. અત્યારે એવું છે, આ અદાલત શું કે છે, 18 વર્ષની દીકરીને 21 વર્ષનો દીકરાને ફાવે એમ કરે, બરાબર?
અદાલત બીજું વાક્ય છુપાવે છે ને એનાથી જ બધાને વાંધો છે. બીજું વાક્ય ઈ છુપાવે છે કે ભાઈ એને એના ભાવિ ભરથાર નક્કી કરવાનો અધિકાર છે એ, હા, પણ ઈ જો ક્યાંય મુશ્કેલીમાં મુકાય તો અદાલત બેઠી છે, જાઓ માવતર તરીકે, તો બરોબર. હવે એમાં તો કઈ છે નહીં, તમે રમતા રમતા છૂટા પડો, હે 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 કે વાત પૂરી. આ કઈ કપડા છે કે તમે બદલાવી શકાય? આપણે હિન્દુ સંસ્કૃતિ છે અને હિન્દુ સંસ્કૃતિમાં એક બુદ્ધિ પ્રકારની આપણે રૂઢિમાં જીવવા ટેવાયેલા છીએ. આપણે ફોરેનમાં લેડો લેડી એમ નથી હોતું. આપણે મામા, કાકા, ફઈ, ભત્રીજા બધું હોય છે, દેરાણી જેઠાણી. આપણે એ જીવન એવી રીતના છે. બંધારણ પછી આવ્યું, આપણી રૂઢિ બહુ જૂની છે. હવે અદાલતને ગમે એ લાગે કે બીજા કોઈને ગમે એમ લાગે, તમે નક્કી ન કરી શકો. અમારી દીકરી કોઈ જણસ નથી, કોઈ વ્યાપારિક ચીજ નથી, ફર્નિચર નથી કે તમે એનું નક્કી કરો. તો પછી તમારે આ તો પછી દીકરી કે દીકરો ક્યાંય સારું કે ખરાબ કરે ત્યારે એનું નામ શું કેમ આવે છે કે ફલાણાભાઈના દીકરાએ આવું કર્યું કે ફલાણાભાઈની દીકરીએ આવું કર્યું? ચાલો, જો એ ઇન્ડિવિજ્યુઅલ હોય તો. એટલે પેલી વાત એ છે કે ભલે અત્યારે આપણને સાંભળનારા લોકોને લાગે કે આપણે જરાક રૂઢિવાદી વાત કરીએ છીએ અથવા તો જૂનવાણી વાત કરીએ છીએ, પણ સાચું આ છે.
બિલકુલ.
કે દીકરીની જવાબદારી એની માવતરની ઈચ્છા વગર કોઈ કાંઈ કરી શકવું જોઈએ નહીં. તો 18 વર્ષ દીકરીને મોટી કરનારી માવતરનો કોઈ હક ન હોય અને તમે કાલ સવારના આવીને એને પટાવીને લેવા જતા, આ તો કોઈ ફર્નિચર છે? અને પછી તમે બેન જાણો છો, તમે તો દીકરીની જાત છો એટલે તમને ખબર પડે કે માવતર ખાસ કરીને માં, બાપ તો હજી ઝેરના ઘૂંટડા ઉતારી જાય. એક 5 મિનિટ આપણી દીકરી સ્કૂલેથી મોડી પડે ને ટ્રાફિકને કારણે, તોય માનો શ્વાસ અધ્ધર થઈ જાય
સાચી વાત.
કે દીકરી કેમ મોડી આવી. એને કોઈ દી એમ ન થાય કે સારા વિચાર પછી આવે, બીજા ખરાબ જ વિચાર બિચારાના આવે. હું કામ જગત એવું છે. તો અદાલતે લોકોની લાગણી ઉપર ખિલવાડ કરવો જોઈએ નહીં. કે ભાઈ આખી સમાજનો સમૂહ એમ માનતો હોય, બહુમતી સંખ્યા એમ માનતી હોય કે ભાઈ અમારે ફાવે એમ દીકરીને લગ્ન કરે, 18 વર્ષ તમે બોર્ડિંગમાં રાખો એમ રાખો, બાકી અમારે ફાવે એને ઉપાડી જાવ, ફાવે લગ્ન કરશું, એ તો એ કાયદેસરનો વ્યભિચાર છે. એવું હોય ક્યાંય? એટલે પાટીદાર સમાજની નહીં, તમામે તમામ જે જેન્યુન માવતરો છે એ લોકો આને ટેકો આપશે આ ઘટનાને.
બિલકુલ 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 સર.
હવે એનો અંજામ જે આવે તે, કારણ કે કાયદો કાયદાની વાત કરે, પણ હું માનું છું આમાં કાયદાએ બહુ માથું મારવું જોઈએ નહીં. આ સેન્ટિમેન્ટ્સનો પ્રશ્ન છે. જેમ રામ મંદિરમાં શું કહેવામાં આવે છે કે ભાઈ રામ મંદિર અમારી ભાવનાનો વિષય છે, કાયદાનો નહીં, એવી દલીલ કરવામાં આવતી હતી.
એમ આ પણ એક લાગણીનો કાંઈ લોહીના સંબંધનો છે. માવતર ખાલી બાળકોને ઉછેરીને મોટા કરી દે, પછી તમે ફાવે એમ લીધો. તમે કોકના ખેતરમાં પોતાનો મોલ હોય ને, પાક વાવ્યો હોય ને, એ કોઈને બીજાને લણવા દ્યો છો ખરા? નહીં તો તમે એમ કહો ને કે ભાઈ ફલાણા ભાઈ છે એ તો લણી જાય, પાક હતો તો લણી જાય, એવું હાલે ક્યાંય? તો જો કોકનો પાક લણી નથી દેવાતો, કોકના પાડરું એટલે કે પશુઓ, નાના ઢોર, એ તમે કોઈને તમે બીજાની ગાય દોયાવો છે, નહીં દોવા દે ને. તો સવાલ એ છે કે દરેકની એક માલિકી ભાવ તો હોય જ છે. માં દીકરીની જાત છે, દીકરાની જાત છે, સંતાનો છે, તો એને પૂછ્યા વગર આ લગ્ન છોડો, દુનિયાની કોઈ વાત, નોકરી, ધંધા, સંબંધ, ઇધર ઉધર ભાગીદારી, એમાં માવતરને થોડું કહેવું જોઈએ જેથી કરીને એને દુઃખ ઓછું થાય. આ 18 વર્ષનો થઈ ગયો એટલે બેફામ થઈ ગયો એ કોણે કીધું? 18 વર્ષની દીકરી થઈ ગઈ એટલે એને તમે એને કંઈ કહી ન શકો અને દીકરી સ્વતંત્ર કઈ રીતે થઈ જાય? તો 18 વર્ષ જેને એની દીકરી 18 વર્ષની થાય અને સ્વતંત્રતાપણે જીવવા ટેવાય ત્યાં સુધી માવતરે પોતાની તમામ સ્વતંત્રતા તો હોમી દીધી હોય દીકરી પાછળ. એ ફરવા નથી જતા, હરવા નથી જતા, અમુક પ્રકારની મસ્કરી નથી કરતા, અમુક પ્રકારનું લાઈફસ્ટાઈલ જીવતા નથી, મર્યાદામાં જીવે છે, દીકરી આવે નહીં સામે ખરાબ ન લાગે એટલા માટે થઈને આ બધી કુરબાની આપી એનું કાંઈ નહીં. અને કાલે વારે કોઈ XYZ ને આપણી દીકરી પસંદ પડી જાય એટલે લઈ જાય એટલે વોટ નોનસેન્સ. અને જો તમે લઈ જ જાઓ તો મેં કીધું તેમ આમ જરાય ખોટું નથી, પણ પવિત્ર પ્રેમ તમારો હોય ને તમે બિલકુલ લાયક હો અને દીકરીને તમે દુઃખી કરવાનો ન હોય તો તમ તારે એક કામ કરો, વચ્ચેના માણસોને કોઈને મોકલીને કોમ્યુનિકેશન જાળવો અને કયો 1-2 મહિના અગાઉ કે ભાઈ આવી અમારી ગણતરી છે, તમારો ને અમારો બેયની આબરૂ જળવાઈ દઈએ, તમે તમારી દીકરીને પૂછી લ્યો, અમે મારા દીકરાને પૂછી લઈએ, બેયને કંઈ વાંધો નથી. અને બીજું આ પટેલ પાટીદાર સમાજે જે વાત કરી છે એ કે ભાઈ અમે લખી આપીએ કે ભાઈ આ તમારી દીકરી અમારા દીકરા હારે ધારો કે મેરેજ કરે, લવ મેરેજ, તો અત્યારે એ દીકરાના નામે આટલી મિલકત છે, એમાંથી આટલી મિલકતનો અધિકાર તમારી દીકરીનો રહેશે. એટલે કાલ સવારે એવું ન બને કે દીકરીને કાંઈ દુઃખ પડે તો તમારે સહન કરવું પડે. તો ક્યાં વાંધો છે? આ વાંધો એ છે કે તમે લોકો એને યુઝ એન્ડ થ્રો જેવી વાત છે. તમારી હારે ગમે તે બેનું પછી તમે દીકરીને છોડી દો છો, પછી અહીંથી ભાગી ગયું એટલે એ દીકરીને ઘરે આવતા પણ પગ ઉપડે નહીં. અને સરકારમાં શું થાય છે આપણે બધા જાણીએ છીએ, અદાલતમાં શું થાય છે જાણીએ છીએ. પછી યા તો એ સુસાઇડ કરે યા તો ચારિત્ર ભ્રષ્ટ બને. તો આ આખી હારાકીરી આપણી સમાજ વ્યવસ્થાને કથળાવી નાખે એવી છે અને એ કોઈ કાળે હોઈ શકે નહીં. માવતરની સંમતિ વગરના પ્રેમ લગ્ન મારી દ્રષ્ટિએ ષડયંત્ર જ ગણાય.
બિલકુલ સર. સમગ્ર માહિતી આપી તે બદલ આપનો આભાર સર.
નમસ્કાર.